વડોદરાના સાવલીમાં ઉમેડા ચેકપોસ્ટ પાસેથી વિદેશી દારૂ સાથે 2 શખ્સ ઝડપી પાડવામાં આવ્યા હતા. રૂ 1.83 લાખના દારૂ સાથે કુલ 6.83 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. સાવલી તાલુકાના ભાદરવા પોલીસે ચોક્કસ બાતમીના આધારે ઉમેડા ચેકપોસ્ટ પાસે શંકાસ્પદ કારને રોકી હતી, જેમાં તપાસ કરતા પ્લાસ્ટિકના કોથળામાંથી 696 નંગ બિયરની બોટલો મળી આવી હતી. પોલીસે દારૂ સાથે બંને ઈસમોને ઝડપી લીધા હતા. ભાદરવા પોલીસ દ્વારા 696 નંગ બિયર બોટલની કિંમત રૂ 1,83,120 સાથે કાર રૂ 20,000 મળીને કુલ 6,83,120નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ભાદરવા પોલીસે આ જથ્થા સાથે ઝડપાયેલ આરોપીઓની પ્રાથમિક પૂછપરછ કરતા જીતેન્દ્રસિંહ સંપતસિંહ બારિયા, રહેઠાણ સવાદ ક્વાર્ટર, ન્યૂ વીઆઈપી રોડ, વડોદરા અને કૃણાલ દીપક કુમાર આલે, રહેઠાણ શાંતિનગર, સમા, વડોદરાના હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે જરૂરી કાર્યવાહી કરીને બંનેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી હતી. આ જથ્થો કોની પાસેથી હતો અને કોને પહોંચાડવાનો હતો અને ક્યાંથી લાવ્યા હતા તે ગ્રાઉન્ડ ઉપર આ રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી હતી.